ઘરમાં ઉંદર દેખાવું એ એક અનોખું અને નોંધપાત્ર બનાવ છે. પ્રાચીન કાળથી આ બાબતને લઈ અનેક માન્યતાઓ અને આધ્યાત્મિક દર્શનો પ્રચલિત રહ્યા છે. ઉંદર જ્યાં એક સામાન્ય જીવજંતુ માનવામાં આવે છે, ત્યાં પણ તેની આગમનથી અનેક સંકેતો પ્રાપ્ત થવાના માન્યતાઓ છે. આજે અમે તમને આટલી મહત્વપૂર્ણ માહિતી આપીશું કે જ્યારે તમારા ઘરમાં ઉંદર જોવા મળે ત્યારે તેનો શું અર્થ થાય છે અને તે કયા સંકેતો આપે છે. જ્યારે તમારા ઘરમાં ઉંદર અચાનક જોવા મળે છે અને તે શાંતિથી ફરતો હોય, ત્યારે એ ખરેખર ખૂબ જ સારા સંકેતોમાં ગણાય છે. પ્રાચીન કહેવતો અનુસાર ઉંદર એક નાનકડો જીવજંતુ છે, પણ તેની હાજરી ઘરમાં હોય એ વિશેષ અર્થ ધરાવે છે. ઉંદરનો શાંતિપૂર્વક રીતે ફરવું એ જણાવે છે કે તમારા પરિવારનું જીવન આવતા સમયમાં સુખમય બનશે. ઘરના સૌભાગ્ય અને સમૃદ્ધિ વધવાની શક્યતાઓ ઊભી થાય છે. ખાસ કરીને જો ઉંદર ઘરના આરામદાયક હિસ્સામાં આવે, જેમ કે ઘરના આંગણે, રસોડે અથવા મહત્વપૂર્ણ રૂમ, ત્યારે એ સંકેત તરીકે લેવામાં આવે છે કે ધન, સકારાત્મક ઉર્જા અને શાંતિનું આગમન થવા જઈ રહ્યું છે. ઉંદર જો તમારી નજર સામે ધીમે ધીમે ફરતો હોય, કોઈ તીવ્ર ગતિ વગર, તો એ માન્યતા છે કે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનો સંકેત છે. ખાસ કરીને એ દિવસોમાં જ્યારે તમે નવો વ્યવસાય શરૂ કરવા જઈ રહ્યા હો અથવા નોકરીમાં પ્રગતિની આશા રાખો છો, ત્યારે એ ઉંદર તમારા જીવનમાં આશીર્વાદરૂપ સંકેત બની રહે છે. આ દરમિયાન નિષ્ણાતો કહે છે કે આ સંકેતને વધુ સકારાત્મક બનાવવા માટે તુલસીના પાન અર્પણ કરવું અથવા ઘરની સંપૂર્ણ સફાઈ કરવી આવશ્યક છે. ઘરના કોરા ખૂણામાં ઉંદર જો દેખાય તો એ વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે ધન અને શાંતિના પ્રવાહને દર્શાવે છે. મિત્રો, એક નાની વિનંતી છે કે જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી લખજો. જ્યારે ઘરમાં અચાનક ઉંદર જોવા મળે ત્યારે માત્ર શાંતિ અને સમૃદ્ધિના સંકેત નથી, પણ એ ઘરમાં રહેલા છુપાયેલા રહસ્યોના ખુલાસા થવાનો સંકેત પણ માનવામાં આવે છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર ઉંદર એ એક એવા જીવજંતુમાંનું છે જે અવારનવાર કોઈ ખાસ સંદેશ લાવનારું બને છે.
ખાસ કરીને જ્યારે ઉંદર કોઈ અનોખી જગ્યાએ, જેમ કે ઘરના પાછલા ખૂણાથી, બેડરૂમની અંદરથી અથવા ભઠ્ઠીમાંથી આવી શકે છે, ત્યારે એ સૂચવે છે કે ઘરમાં કોઈ એવી બાબત છુપાઈ રહી છે જે હવે બહાર આવતા જ રહી છે. આ સંકેત ખાસ કરીને મહત્વનો બની જાય છે જ્યારે ઉંદર સતત ફરી ફરી એક જ જગ્યાએ દેખાય. એ ઘરમાં કોઈ અજાણ્યા ઘાતક ઘટનાઓ, ગુપ્ત સંબંધો અથવા અજાણી જવાબદારીઓ અંગે ચેતવણી આપી શકે છે. આ સમયે મનોવૈજ્ઞાનિકો અને આધ્યાત્મિક ગુરુઓ સલાહ આપે છે કે પરિવારમાં રહેલા સભ્યોએ એકબીજાની સાથે ખુલ્લા દિલથી વાતચીત કરવી જોઈએ, કોઈપણ છુપાયેલો રહસ્ય અને મુદ્દા વહેલી તકે ખુલ્લા કરવાના પ્રયત્ન કરવા જોઈએ. આ ઉપરાંત, ઘરના ખૂણા અને ભઠ્ઠી જેવી જગ્યાઓની ખાસ સફાઈ ખૂબ જ જરૂરી છે, કારણ કે ઉંદર ત્યાંથી આવે છે તે દર્શાવે છે કે એ જગ્યા કદાચ ભૂતપૂર્વ સમયથી રહેલી કોઈ વસ્તુ, લાગણી અથવા ઊર્જા ઘરમાં સંકોચી રહી છે, જે હવે પ્રકાશમાં આવી રહી છે. ઘરમાં ઉંદર જો અચાનક જોવા મળે ત્યારે એક મહત્વપૂર્ણ સંકેત પણ માનવામાં આવે છે કે અચાનક કોઈ મહેમાન તમારા ઘરે આવી શકે છે. પ્રાચીન લોકમાન્યતાઓ અનુસાર, ઘરમાં ઉંદરનું અચાનક દેખાવું એ એક આગાહી સમાન છે કે કોઈ ખાસ વ્યક્તિ, જે લાંબા સમયથી નહીં દેખાઈ રહી હોય, તમારા જીવનમાં એક નવો પ્રસંગ લાવવા જઈ રહ્યો છે. વિશેષ કરીને આ મહેમાન વ્યક્તિ પરિવાર માટે ખૂબ શુભ અને આનંદદાયક બની શકે છે. તે પરિવારના સંબંધોને મજબૂત બનાવનાર, કોઈ મહત્વપૂર્ણ સમાચાર લાવનાર અથવા ખાસ ભેટ લઈને આવનાર હોઈ શકે છે. આ પ્રકારની પરિસ્થિતિમાં નિષ્ણાતો સલાહ આપે છે કે ઘરની સફાઈ વધારવી જોઈએ અને દરવાજા પર તુલસીના પાન અર્પણ કરીને સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરવો જોઈએ. ઉંદર જો ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર તરફ જાય તો એ માનવામાં આવે છે કે આવનારી મહેમાન મુલાકાત પરિવાર માટે આશીર્વાદરૂપ બની રહેશે. જ્યારે ઘરમાં ઉંદર દેખાય ત્યારે ધ્યાન રાખવું પણ જરૂરી છે કે એ અનોખો સમય હોય અને કોઈ પણ પ્રકારના અજાણ્યા સંકેતોને અવગત રાખી તે સમયની મહત્વપૂર્ણ ઘટનાઓ માટે તૈયાર રહેવું જોઈએ. જ્યારે ઘરમાં અચાનક ઉંદર દેખાય છે અને તે ખાસ કરીને કોઈ વિશેષ જગ્યાએ લાંબા સમય સુધી ઊભો રહે છે, અવાજ કરે છે અથવા વધુ ઉગ્ર વર્તન બતાવે છે, ત્યારે એ એક ચેતવણીરૂપ સંકેત માનવામાં આવે છે. આ સંકેત સૂચવે છે કે પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ જઈ રહી છે.
ઉદાહરણ તરીકે, ઘરમાં ઉંદર જો રાતના સમયે વારંવાર જોવા મળે અથવા કોઈ ખાસ ખૂણામાં ઊંડો અવાજ કરે, તો એ પણ આપણા શરીર અથવા મનની બીમારી તરફનો સંકેત છે. આવા સંકેતને અવગત કરીને યોગ્ય પગલાં લેવા ખૂબ જ જરૂરી બની જાય છે. આ સંદર્ભમાં આયુર્વેદ અને પ્રાચીન ઉપાયોનું પાલન કરવા સલાહ આપવામાં આવે છે. જેમ કે તુલસીનું જળ અર્પણ પીવું, ઘરમાં શુદ્ધતા જાળવવી અને જરૂરી તબીબી તપાસ કરાવવી. ઘરની ભેટીમાં આરામદાયક જગ્યાઓમાં સફાઈ વધારવી અને નકારાત્મક ઉર્જા દૂર કરવાના ઉપાય કરવા પણ મહત્વપૂર્ણ છે. ઉંદર જે દિશામાં જાય છે તે દિશાનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે તે દિશા ખાસ કરીને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી હોઈ શકે છે. જ્યારે ઘરમાં ઉંદર અચાનક દેખાય અને પછી પોતાના માર્ગે જઈ જાય છે, ત્યારે તે એક સકારાત્મક સંકેત માનવામાં આવે છે. પ્રાચીન અને આધ્યાત્મિક માન્યતાઓ અનુસાર ઉંદર ઘરમાં નકારાત્મક ઉર્જા માટે એક દ્રષ્ટાંત સમજી શકાય છે. વિશેષ કરીને જો ઘરમાં ઉંદર પ્રવેશ્યા બાદ થોડા સમય સુધી ફરતો રહે અને પછી બહાર નીકળી જાય, તો એ સૂચવે છે કે ઘરમાં રહેલી કોઈ બધી નકારાત્મક ઉર્જાઓ, દુઃખદ ઘાતક વિચારો અથવા દુર્ગંધમય અવસ્થા હવે દૂર થવા જઈ રહી છે. આ પ્રકારની ઘટના પછી ઘરમાં શાંતિ, સુખદ વાતાવરણ અને સમૃદ્ધિનો પ્રવાહ વધવાનો શરૂ થવાનો પણ વિશ્વાસ છે. ઘરની અંદર હળવી ગંધ, સ્વચ્છતા અને આરામદાયક વાતાવરણ જોવા મળે ત્યારે એ એક સકારાત્મક સંકેત સમજી શકાય છે. આ સંકેતને વધુ સકારાત્મક બનાવવા માટે નિષ્ણાતો સલાહ આપે છે કે ઘરના તમામ ખૂણાઓની સફાઈ સૂચિત રીતે નિયમિત રીતે કરો. તુલસીના પાન અર્પણ કરો અને ઘરમાં ધૂપન કરવાથી શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. ઘરમાં અજાણ્યા ઘાતક સ્થળો જેમ કે ખૂણા, પીછલી બાજુ, ભઠ્ઠી વગેરે ખાસ કરીને સ્વચ્છ રાખો. જ્યારે ઘરમાં ઉંદર અચાનક જોવા મળે છે, ત્યારે એ એક માત્ર અજાણ્યા સંકેત નથી, પરંતુ પરિવારમાં કોઈ મોટો અણધાર્યો પરિવર્તન થવાનો સંકેત પણ માનવામાં આવે છે. પ્રાચીન સંસ્કૃતિઓ અને આધ્યાત્મિક માન્યતાઓ અનુસાર ઉંદર જે રીતે ઘરમાં પ્રવેશે છે અને ફરતો રહે છે તે એવી પરિસ્થિતિનો દ્રષ્ટાંત છે કે જીવનમાં એક નવો ચેપ્ટર શરૂ થવા જઈ રહી છે. આ પરિવર્તન ઘણા પ્રકારનું હોઈ શકે છે, જેમ કે નવી નોકરી મેળવવી, ઘરમાં નવા સભ્યનું આગમન, જેમ કે નવું બાળક, દાંપત્ય, નવા સંબંધો, વ્યવસાયમાં અચાનક સફળતા, કોઈ મોટી મુશ્કેલીઓમાંથી છુટકારો મળવો. વિશેષ કરીને જો ઉંદર ઘરમાં આવ્યા પછી શાંતિપૂર્ણ રીતે ફરતો હોય અને પછી નીકળે, તો એ પરિવારમાં સકારાત્મક પરિવર્તન માટેના સંકેતો તરીકે માનવામાં આવે છે. પરંતુ જો ઉંદર અચાનક ઉગ્ર વર્તન કરે, ગરજ કરે અને ફરી વળતો રહે, તો તે પરિવારમાં આવનારી સમસ્યાઓના સંકેત પણ આપી શકે છે. આ સંકેતની સાચી સમજ માટે જરૂરી છે કે ઘરની સંપૂર્ણ સફાઈ રાખવી, તુલસીના પાન અર્પણ કરીને સકારાત્મક ઉર્જા વધુ કરવી, પરંપરાગત ઉપાય ધૂપન, યજ્ઞ, પ્રાર્થના અપનાવવી, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને એકતાનું વાતાવરણ જાળવવું. આટલી અગત્યની માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિષયની જાણકારી ઉપયોગી લાગી હોય તો લાઇક બટન પર ક્લિક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરો. અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.